નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, થોડાક દિવસ પહેલા છે એ સરકારી કર્મચારી એટલે કે નોકરીમાં જોડાયા બાદ તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે અને કઈ કઈ બાબતો તમારે કરવાની થતી હોય છે, એના રિલેટેડ મેં એક વિડીયો બનાવેલો હતો અને એની અંદર એક બાબતનો ઉલ્લેખ કરેલો હતો, એ એટલે કે CCC અને CCC+ આ બે જે પરીક્ષા આવે છે તમારે પાસ કરવાની થતી હોય છે. 5 વર્ષના ફિક્સ સમયગાળા દરમિયાન તમારે CCC પરીક્ષા આપવાની થતી હોય છે અને 5 વર્ષનો સમયગાળો પૂરો થયા બાદ ફૂલ પેમાં આવો છો ત્યારબાદ તમારે છે CCC+ પરીક્ષા આપવાની થતી હોય છે. પરંતુ એક વસ્તુ અહીંયા એ પણ છે કે ગુજરાત સરકારનો એટલે કે રાજ્ય સરકારનો છે પરિપત્ર ઠરાવ પણ રહેલો છે. બે ઠરાવ છે ઓલમોસ્ટ એની અંદર અને આમ જોઈએ તો ત્રણ જેવા ઠરાવ છે. બે ઠરાવમાં એવું કહેવામાં આવે છે કે તમે અગાઉની સેવામાં નોકરીમાં જોડાયેલા હોય અને એ સેવા દરમિયાન તમે CCC પરીક્ષા આપેલી હોય અને પછી બીજી સેવામાં તમે જોડાવ છો તો તમારે CCC પરીક્ષા આપવાની થતી નથી, એમાંથી તમને મુક્તિ આપવામાં આવે છે. અને એક ઠરાવ એવો પણ રહેલો છે કે જેની અંદર છે તમે એક લાયકાત આપેલી છે, એક લિસ્ટ આપેલું છે, એમાંથી તમે કોઈ પણ લાયકાત ધરાવતા હોવ છો તો તમને છે CCC અને CCC+ આ પરીક્ષામાંથી મુક્તિ આપવામાં આવેલી છે. જેના ઠરાવની જો બાબતની વાત કરવામાં આવે તો 21/12/2024ના દિવસે એક પેલો ઠરાવ એટલે કે શરૂઆતમાં એક ઠરાવ થયેલો હતો, જે ઠરાવની અંદર છે વાત કરવામાં આવેલી હતી કે રાજ્ય સરકાર, રાજ્ય સરકાર હસ્તકના કોઈ બોર્ડ કે કોર્પોરેશન અથવા કોર્ટની સેવામાંથી રાજ્ય સરકાર, રાજ્ય સરકાર હસ્તકના બોર્ડ કે કોર્પોરેશન અથવા કોર્ટની સેવામાં નિમણૂક મેળવતા કર્મચારીએ જો અગાઉની સેવા દરમિયાન કોમ્પ્યુટર કૌશલ્ય જે CCC, CCC+ની તાલીમ મેળવેલ હોય તથા નિયમિત નિયત પરીક્ષા પાસ કરેલ હોય અને નવી સેવામાં પણ તો જો તે જ કોમ્પ્યુટરની પરીક્ષા માન્ય કરવાની રહેતી હોય તો આવા કિસ્સામાં જે તે કર્મચારી અધિકારીએ અગાઉની સેવામાં પાસ કરેલ કોમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષાને માન્ય ગણવાની રહેશે અથવા તથા આવા કર્મચારીને પુનઃ તાલીમ લેવાની તથા પરીક્ષા આપવાની રહેશે નહીં. તો આ પેલો ઠરાવ હતો 21/12/2024ના દિવસે કે જેમાં એવું કહેવામાં આવે છે કે અગાઉની સેવા દરમિયાન તમે CCC, CCC+ પરીક્ષા પાસ કરેલી હોય છે અને પછી તમે નવી સેવામાં જોડાવ છો તો તમારે ફરીવાર પાસ કરવાની રહેતી નથી. અને એના અનુસંધાન એટલે કે એનો સંદર્ભ લઈને હમણાં જ એક ઠરાવ કરવામાં આવેલો છે 18/9/2025ના દિવસે, એ આ મહિનાના શરૂઆતના દિવસોમાં જ કરવામાં આવેલો હતો, જેની અંદર એક થોડીક વસ્તુ બીજી એડ કરેલી હતી. અગાઉની વસ્તુઓ તો હતી એ એઝ it is એમનેમ જ છે, 21/12/2024 જે ઠરાવ છે એ એઝ it is એમનેમ જ છે. એના સિવાયની અગાઉની અમુક બાબતો એડ કરવામાં આવેલી છે, જેની અંદર વાત કરેલી છે કે કોમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા પાસ કરવી જરૂરી હોય તેવી સેવામાં જોડાતા પૂર્વે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના તાબામાં આવતા અન્ય એકમોમાં બજાવેલ એડહોક કરાર આધારિત નિયમિત ધોરણે સેવા દરમિયાન કોમ્પ્યુટર કૌશલ્ય અંગેના રાજ્ય સરકારના વખતો વખતના ઠરાવોથી માન્યતા પ્રાપ્ત કરી પરીક્ષા કેન્દ્ર ઉપરથી કોમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા પાસ કરેલ હશે તો તેને પણ નવી સેવામાં માન્ય ગણવાની રહેશે અને બાકીની જે 21/12/2024ના ઠરાવની જેટલી પણ જોગવાઈઓ છે એ યથાવત રહેશે. તો આમાં અમુક વસ્તુ એડ કરેલી છે, એ તો કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં તાબામાં આવતા અન્ય એકમો, તો આની બધી વાત આમાં કરેલી છે. તો આ સમયગાળા દરમિયાન જો તમે CCC પરીક્ષા કે CCC+ પરીક્ષા પાસ કરેલી હોય તો તમે નવી સેવામાં જોડાવ છો તો તમારે મતલબ એ પરીક્ષા ફરીવાર દેવાની જરૂર રહેતી નથી, તમને એમાંથી મુક્તિ આપવામાં આવે છે. અને સાથોસાથ એક જૂનો એક ઠરાવ પણ રહેલો છે, 2017નો છે, 1/4/2017નો એક ઠરાવ રહેલો છે, જેમાં એવું લખેલું છે કે કોમ્પ્યુટરની ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવતા કર્મચારીઓ, અધિકારીઓને કોમ્પ્યુટર કૌશલ્યની CCC પરીક્ષામાંથી મુક્તિ આપવા બાબત. તો CCC+ અને CCC પરીક્ષા જે દેવાની થતી હોય છે એના માટે તમે ત્યાં સ્ક્રીન ઉપર જોતા હશો તો આમાંથી તમે કોઈ પણ લાયકાત ધરાવતા હશો, ઓલમોસ્ટ 26 જેટલી લાયકાત રહેલી છે. તો આ 26 લાયકાતમાંથી તમારી પાસે જો કોઈ પણ લાયકાત રહેલી હોય છે, તમે એ પરીક્ષા પાસ કરેલી હોય છે, તો તમે છે CCC અને CCC+ પરીક્ષામાંથી મુક્તિ મેળવી શકો છો. આ પરિપત્રના આધારે તમે છે એ CCC પરીક્ષા દેવાની રહેતી નથી, તમને એમાંથી આરામથી મુક્તિ મળી શકે છે. તો આ ત્રણ જે ઠરાવ રહેલા છે, બે ઠરાવ છે તમને CCC, CCC+માંથી મુક્તિ આપે છે, જેમાં તમે અગાઉની સેવામાં દરમિયાન CCC અથવા તો CCC+ પરીક્ષા આપી હોય તો નવી સેવામાં જોડાતા પછી એ દેવાની રહેતી નથી. અને ત્રીજો ઠરાવ એવું કહે છે કે તમારી પાસે કોઈ લાયકાત હોય છે, ઉચ્ચ કોમ્પ્યુટરની જે લાયકાત રહેલી હોય છે, એ જે લાયકાત હોય તો તમે છે એ CCC+ અથવા તો CCC પરીક્ષા દેવામાંથી તમને મુક્તિ આપવામાં આવે છે. હવે એક વસ્તુ અહીં તમને એ ક્લિયર કરી દઉં છું, ઘણા ખરા સવાલ રહેતા હોય છે કે સાહેબ અમે અગાઉ છે બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીમાંથી છે CCC કરેલું હતું, આમાંથી આ કરેલું હતું. તો એક સિમ્પલ વસ્તુ સમજો, તમે સેવામાં જોડાવ છો, ઇન સર્વિસ, આ શબ્દ અલગ વસ્તુ બની જાય છે. ઇન સર્વિસ દરમિયાન તમારે CCC પરીક્ષા પાસ કરવાની રહેતી હોય છે. સર્વિસમાં જોડાતા પૂર્વે તમે કોઈ પણ પ્રકારની સેવામાં જોડાયેલા નથી, તમે બેરોજગાર છો એક રીતે એમ સમજો, મતલબ તમારી પાસે કોઈ નોકરી નથી, તમે કોઈ રાજ્ય સરકારની અંદર કોઈ જગ્યાએ નોકરીમાં છો નહીં, અને એ સમય દરમિયાન તમે કોઈ પ્રાઇવેટ સંસ્થામાંથી CCC પરીક્ષા પાસ કરેલી હોય છે, CCCનું સર્ટિફિકેટ લીધેલું હોય છે, તો પણ તમારે ઇન સર્વિસમાં જોડાતા પછી જોડાયા બાદ CCC પરીક્ષા આપવાની રહેતી હોય છે. આ ક્લિયર સમજજો. હા, એક વસ્તુ છે કે તમે અગાઉ કોઈ પણ પ્રકારની કોમ્પ્યુટરની પરીક્ષા આપેલી હોય છે નોકરીમાં જોડાતા પૂર્વે, તો એ તમને ક્યારે લાગુ મતલબ કામ આવશે? તો કે તમે જ્યારે નોકરીમાં જોડાઓ છો એ સમય દરમિયાન તમને ખ્યાલ છે મુજબ છે કોમ્પ્યુટર કોર્સની લાયકાત માંગે છે, કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ માંગે છે, તો એના માટે એ વસ્તુ કામ આવશે. હા, એના માટે એ ઓકે છે. પણ તમે સર્વિસમાં જોડાવ છો તો સર્વિસમાં જોડાયા બાદ તમારે ફરજિયાત છે એ CCC પરીક્ષા આપવી પડતી હોય છે અને CCC+ પણ પરીક્ષા તમારે દેવાની થતી હોય છે.
તો આ પ્રકારની જે માહિતી હતી મેં તમને આપવાની કોશિશ કરી, કેમ કે ઘણા ખરા લોકોના પ્રશ્ન આવે છે, કોમેન્ટ આવે છે. બાકી આ તમારે ઠરાવ જોતા હોય ત્રણ ત્રણ પ્રકારના જે છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે છે ઠરાવ જોઈ લેજો, તમે ડાઉનલોડ કરીને તમારા પાસે સાચવીને રાખી શકો છો. જો ઇનકેસ તમે અગાઉની સેવામાં ટ્રિપલ સી મતલબ CCC pass કરેલી હોય તો તમે છે મુક્તિ મેળવી શકો છો, અથવા તો તમારી પાસે એ મુજબની લાયકાત હોય છે તો પણ તમે છે એ પરિપત્ર બતાવી અને મુક્તિ મેળવી શકો છો. એના માટે તમને છે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાંથી તમે એ પરિપત્રો બધા ડાઉનલોડ કરી લેજો. તો બસ મિત્રો, આજ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું વિડીયો સારો લાગ્યો હશે તો વિડીયો લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી પહોંચે વિડીયોને શેર જરૂર કરી દેજો. ચેનલ સારી લાગી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો, કેમ કે નાની મોટી અપડેટ જે કંઈ પણ હોય છે, ભરતી રિલેટેડ હોય છે કે સર્વિસ દરમિયાનની હોય છે, એ બધી જ માહિતી તમને આ ચેનલમાં હું આપવાની કોશિશ કરું છું એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.